હાલો મિત્રો, સ્વાગત છે નવો વ્લોગ વિડીયોમાં. કેમ છો બધા મજામાં? તો રામ ને સીતારામ. તો ભાઈ આવી ગયા છે મસ્ત મજાની, આજ મસ્ત મજાનો દિવસ છે આજ ઉત્તરાયણ ખેર મકર સંક્રાંતિ. તો ભાઈ મકર સંક્રાંતિની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. આપણે ઓલરેડી નાઈન ધોઈને નાસ્તા પાણી કરીને રેડી થઈને આવી ગયા છે ધાબામાંથી મસ્ત. ભાઈ આજ તો પતંગોની ધબધબાટી બોલે છે અમારે. જો અમારે નાનજીભાઈ પતંગ ઉડાડે છે. જો કપાઈ ગયું નાના, હે કોને કાપી નાખ્યું? શકાય શકાય ગમે એ હોય. તો જો ભાઈ પારી પારી પતંગ શકે છે ભાઈ. અમારા ગામડામાં તો આવું હોય ભાઈ, ખેરનું વાતાવરણ. હે પતંગ, હા તો અમારે નાનજીભાઈ નું કપાઈ ગયું છે. જો દોરી છે, જા જા પતંગ લે. પપોડા ને બપોડા ને ભર્યું છે બધું. ભાઈ જીલુભાઈ ક્યાં હોય છે? ડીજે અમારું છે, લાઇટ નથી એટલે ડીજે બંધ છે. એમાં જીલુભાઈ ઓલા ધાબામાં છે, આ હોડીને પાછળ ધાબુ છે ને એમાં. જો ભાઈ ખેરની જમાવટ છે આવી અમારા ગામડામાં. જો ભાઈ ધાબામાંથી પારવા પારવા માણસો દેખાતા છે. જો આ ટાઈપનું છે કાંક. અને ભાઈ ઓલા ધાબામાંથી અમારા ભાઈ બહેનોની છે બધા. જો હમણાં ત્યાં જઈએ આપણે. તો ભાઈ હેઠે આવી ગયા છીએ, મરચાં એવું કાપેલું છે. ભાઈ ભજીયાનો ને એનો પ્રોગ્રામ છે આજે ત્યાં. તો ભાઈ જો અમારી પતંગ પડી છે જીલુભાઈની જેમ તેમ. જીલુભાઈ ક્યાંય રખડે છે. ભાઈ આવી ગયા છે રૂમમાં. ભાઈ ઊંચામાં જો આમાં સેવડો છે, ઉભા રહી ગયો. જો સેવડો બનાવ્યો છે ભાઈ, મસ્ત મજાના લાડવા બનાવ્યા છે મમરાના બધા દોરીના. જો લાડવા બનાવ્યા છે કેવા પણ આપના છે ને લાડવા તો ફૂલ ગોળના મસ્ત. તો ભાઈ ખીર હોય એટલે નાસ્તામાં તો તમને કહું લાડવા છે, સેવડો એવો તો તલહા કઈને એવું બધું. અને બીજી બધી વસ્તુ જો આ બવણીમાં ભરી છે, આમાં છે આમ તલહા કઈને એવું છે. તો ભાઈ બધું રેડી છે કમ્પ્લીટ. તો અમારે કુપી બેન અંકુ બેન ની જો આવી ગયા છે ધાબા માથે પતંગ ઉડાડો. હાલો પતંગ ચકાવો, આવડે છે ને ઉડાડતા? જો લબરીકિયા લઈને આવી ગયા છે. આ શું ઘોસળું કર્યું તે? જો ભાઈ પતંગો શીખી છે બે ત્રણ. આ કોની પતંગ છે? જો લબરીકિયા શકે છે. તારી કપાઈ ગઈ? એવડી તારી આવી હતી ને, લેપટણીયું થઈ ગયું ભાઈ, લેપટાઈ ગઈ છે પતંગ. પપોડા બપોડા પીડ્યા છે હો ભાઈ, પપોડા પપોડા ઉગાડી કેમ પણ ધાબા માથે અમારે નાનજીભાઈ જો પતંગ લાવ્યા બીજે મસ્ત. હાલો સકાવ હાલો.
હલો નાનજીભાઈ જાવ દો. નાનજીભાઈ ની દોરી જો ભાઈ લીલી દાસ. આ કોનું જીલું નું રીલ છે. જીલુભાઈ જો આવી ગયા છે પતંગ લઈને. હાલો પતંગ ઉડાડો હમણાં નાયા ધોયા વગરના. અને ભાઈ લાઈટ આવી ગઈ છે, હવે ડીજે ની ધબધબાટી બોલવા મળી છે મોટા બાપુના ધાબા માથે. તો જો ભાઈ અહીંયા તો જમાવટ છે. તો ભાઈ નાસ્તા મળી છે ભાઈ મમરાના લાડવા. ભાઈ માંજો જો બનાવ્યો તો ભાઈ મેં રીલ પઈ વાંચી. જો માંજો છે અને આ સરખો જો પડ્યો છે. અને અમારે જેનુભાઈ આવી ગયા છે. જેનુભાઈ નું પપુડું આવી ગયું છે. પપુડું કેમ નોખું નોખું થઈ જાય? વગાડે વગાડે જો પપુડું સાંભળો તમે એક ફેર. હમણાં પપુડું વગાડે જેનુભાઈ. આવડું મોટું પપુડું આમ ઘટે જ નહીં ભાઈ. રીલ તો છે ભાઈ શેરડી, જેનું ભાઈ શેરડી ખોઈ નાખી છે, આમાં ઘૂસડું થઈ ગયું છે. અમારે નાનકડું એવું ડીજે પણ અહીંયા છે. જો ડીજે ભાઈ, ડીજે માં કઈ ઘટે ને લાઇટ બાઇટ ને. અને અમારે જો સામે જમાડા બેઠા છે સાના માના, ફોન ઘુમડે છે. અને એવું છે ને ભાઈ શહેરનું તો કામકાજ આવું છે. તમને પતંગ નહીં દેખાતી હોય ઝીણી ઝીણી દેખાય ઝીણી ઝીણી, આવું છે ભાઈ. હવે બપોર થઈ ગયા છે, મસ્ત મજાના ભજીયા થઈ ગયા રેડી. અહીંયા ગરમા ગરમ ભજીયા થઈ ગયા. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે, બપોરાના ભજીયા ખાઈ લીધા છે ને જો ભજીયા આવી ગયા છે ધાબામાંથી તેને ચટણી ભજીયા. અને ભાઈ પતંગ ઉડવા મળી છે હારી, અત્યારે દેખાવા મળી છે. તો ભાઈ ભાઈ બનો લ્યો ગયો, કપાઈ ગયું ભાઈ અમારી પતંગ જેવો કપાઈ ગયો જાય તેમ. તો ભાઈ હવે અમારે જીલુભાઈ નો વારો છે. હાલો ફિરકી પકડવાની. હાલો ફિરકી પકડી રાખી એક મિનિટ. હાલો ભાઈ જીલુભાઈ જો સકાવો પતંગ જાવ દે. ઉડાડતા આવડે ને? હા લેતા જાવ ને ભજીયા, લેતા જાવ, લેતા જાવ ને ઘરે ને ખાઈ લઈએ. હાલો જાવ દે, હલવાડ તો નહીં ક્યાંય. તો ભાઈ બપોર પછી તમને કહું પતંગ બધી તો ઉતરી ગઈ, કાંઈ નથી ને ભાઈ. અમારા ભાઈ બનાવ્યા છે પતંગ ચકાવવા, પતંગ તો શકતી નથી. જીલુભાઈ ની નકરા કાણસ બાંધ્યા કરે ને પતંગો ફાડ્યા કરે. તો ઝીણા ઝીણા છોકરા ઉડાડે. હા લાઈટ કઈ છે નહીં, અમારું ડીજે પડ્યું છે, ડીજે બંધ છે. તો કાણસ બાણસ બાંધીને અમારા ભાઈ બનાવ્યા છે પતંગ ચકાવવા, એ ચકાવે હવે જોને જોવે છે, નિરીક્ષણ કરે આમાં ક્યાં ચકાવ્યા. બે પતંગો દેખાય છે અને આમ બે આમ છે, ચાર પતંગો શકે આકાશ.
સવાની સકાવે જોઈતા સવાની.
પૂરીમાં બે
પૂરી ભાઈબંધની વાડીએ જાય ભાઈ, ભાઈબંધની વાડીએ આટો બાટો મારતા આવી. ભાઈબંધ બધા વાડીએ છે, ચાલો ના જાતે બરોબર આટો મારતા આવી. તો ભાઈ આવી ગયા છે ભાઈબંધની વાડી ને જો આજ પણ કાલે પાણી વાળતા હતા ને આજે ઉમેશભાઈ પાણી જ વાળે છે ને એની હારે આજ તો અજયભાઈ પણ પાણી વાળે છે ભાઈ. હા, અત્યાર સુધી બહુ ખેર કરી. હા, પતંગ ઉડાડી, હવે પાવડા ઉડાડે ખેતર. તો ભાઈ પાણી જો વાળે છે ને થોડુંક પાણી બાકી, પછી પાછું જવું કા પતંગ ઉડાડવા જવું. સોડા હવે અમીરસ નહીં, સોડા બોડા પી નાખી ભાઈ, ટાઈટ ને થોડુંક ઠંડુ કરી નાખી. ઉમેશભાઈ ને આવી ગયા છે, અજયભાઈ ની.
સોડા તો પીવી જ પડે ને.
ટાઢોળું છે, થોડુંક ટાઢોળું કરી નાખી.
ખાલી સોડા જ છે, બીજું કઈ નહીં.
હા, અમારા પાસે સોડા જ હોય, હાથ હોય. જો ભાઈ, લીંબુ ને જલજીરા ને એવું છે.
જો જલજીરા,
અમારા અજયભાઈ જો ગ્લાસ મૂક્યો છે એનો. હાલો પાક પાડી દે. તો હાલો બધા આવી જાવ સોડા પીવા. તો મિત્રો ફાઇનલી પાછા વાડીએ આવી ગયા છે, ધાબા માથે કર્યા ને ભાઈ પતંગ ચકાવા આવી ગયા છે ભાઈ. ઘણું માણસો છે ભાઈ, પતંગ ચકાવે છે. લાટ બધું માણસો છે આમાં. જાનુબેન ની આવી ગયા છે પતંગો ચકાવવા. જો આ બધા પતંગો ચકાવે છે.
આવું ગામ છે,
આવું ગામ છે અમારું, પહાડ ઇલાકો છે ભાઈ, જોઈ લેજો ડુંગરા.
મિની કેદારનાથ.
હા, આવી જાવ તમે પણ પતંગ. અમારા અજયભાઈ ની જો
વહી જાય
પતંગ ચકાવે. ઉત્તરાયણનો દિવસ આજે પહેલો દિવસ પૂરો થઈ ગયો ને ભાઈ, વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. તો મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે. જો બહાર પડ્યું છે જમવાનું, તો હાલો જમવા બેસી જાય ને ભાઈ. શું છે આજે ખેર હતી ઉત્તરાયણ, આ દિવસ પૂરો થઈ ગયો છે રેડી. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે અને તમને કહું આવીને આવી ગયા છે આપણા મસ્ત ધાબા માથે. તમને કહું અત્યારે થઈ ગયું છે, બહુ લેટ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે, એટલે આપણે વીડિયો પણ એન્ડ કરી દઈએ તો આમ કેવું રહે, સારું રહે કે નહીં? તો ભાઈ વીડિયો પૂરો જ કરી દઈએ રેડી, પછી આપણે પાછા કાલે મળીશું. તો ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા, રામે રામ, ડાયરા.